આંગણવાડી બહેનોને કાયમી કરો, આંગણવાડી બહેનોને કાયમી કરો.
મારું નામ પરમાર હસુમતીબેન કિશોરભાઈ. હું ફેસિલિટર તરીકે કામ કરું છું. ગુજરાત આશા એન્ડ હેલ્થ વર્કર યુનિયનની ઉપપ્રમુખ છું. આજે અમે મારી કેટલીક પડતર માગણીઓને લઈને ભેગા થયા છે, જેવી રીતના કે અમને લઘુત્તમ વેતન આપો, કાયમી કર્મચારી કરો, અમે જ્યારે છૂટા થયા ત્યારે અમને પેન્શન યોજનાનો લાભ આપો, છૂટા થયા પછી અમારા બહેનોનું શું, અમને નિયમિત વર્ષમાં બે જોડી ડ્રેસ આપવામાં આવે છે, આપે ઇન્સેન્ટિવ પ્રથા દૂર કરો અને અમારા ઇન્સેન્ટિવના વેતનમાં વધારો કરો. ફેસિલિટર બહેનોને જે 20 ટૂરના પૈસા મળે છે એની જગ્યાએ ટૂરોનો વધારવામાં આવે, જેથી આખો મહિનો કામ કરે છે એનું એમને પૂરતું વેતન મળે. વધુમાં કે અમારો પ્રોજેક્ટ એ કેન્દ્ર સરકારનો છે, તો 2018 પછી કેન્દ્ર સરકારમાંથી અમારો એક પણ રૂપિયાનો વધારો થયો નથી. એ તો આપણા માનનીય વડાપ્રધાન સાહેબશ્રીને અમારી એટલી વિનંતી કે અમારા મોંઘવારીના જમાનામાં અમારું સામું જોવે અને અમારા એ વેતનમાં વધારો કરે. એ જ અમારી પડતર માગણીઓ છે.